દુનિયા ભજન આખી દુનિયા કરે છે, કરાવે છે, પણ ભજન ઉતરતું કેમ નથી મને એ નથી સમજાતું. જીવનમાં ભજન ઉતારવું જોઈએ, એ ઉતરતું કેમ નથી? આવડા મોટા માંડવા નાખે છે માણા, આટલા બધા રૂપિયા વાપરે છે, આટલું બધું ધર્મનું કાર્ય થાય છે, તો મને એમ થાય છે કે આ બગાડ કેમ નથી અટકતો? વિચારવા જેવું તો કંઈક છે. આ માણસો રૂપિયા ખોટા આપે છે એવી મારી વાત નથી, પણ ધર્મના કાર્ય આટલા બધા જો થતા હોય, સપ્તાહ ને માતાજીના માંડવા ને પ્રતિષ્ઠા ને સપ્તાહ્યું ને મંદિર ને પાંચ પાંચ ગામ ધુમાડા બંધ જમે છે, તો મને એમ થાય કે હારું આ બગાડ મટે નહીં તો કઈ નહીં, પણ અટકવો તો જોઈએ ને, છે અહીંયા ઊભો તો રહેવો જોઈએ ને. તો આ ખોટું છે એવું તે કહેવાય નહીં ને. આપણે કંઈક ઊંધું રંધાતું હોય એવું નથી લાગતું મારી, કંઈક વિચારવા જેવું તો છે. કારણ કે આમાં શું છે, નકરી આ ભક્તિની વાતો કરીએ કઈ મેળ પડે એવું નથી. આમ ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રોજ અને ટાઢિયા તાવની ટાઢ આટલું માલકુરથી આવે. હું કોણ છું એની ખબર ન હોય તો મરી જવાય. મીરાબાઈએ કીધું આત્માને ઓળખ્યા વિના લખ 84 નહીં મટે. બિરજુભાઈ ઘણા બધો આનંદ કરાયો, આપણે બધા માથા જલાવ્યા, આમાંથી એકય તમને કાંઈ યાદ રહ્યું હોય તો હું શું વાત કરો તો કાંઈ રહ્યું યાદ? આમ નામ જ જાય તાર હો રે હો રૂ બધી. સવારે તો એટલી જ વાતો કરવાની ને, મજા આવી મજા આવી મજા આવી, કે યાદ કઈ રહ્યું કે ના યાદ ન રહ્યું. એટલે વાણી પુરાવો આપે છે, કાચો પારો લક્ષ્મણ જાણજો, જેવા તેવાથી જીરવો ન જાય. પાત્ર છે છોટા ને વસ્તુ છે મોટી, આ ઠામ વિના નો ઠેરાય. ઠામ બનવાની જરૂર છે રામ. તમને ને મને એક માણસનો અવતાર મળ્યો છે, મને તો એમ થાય કે જીવે એવું જ હવે આવ્યું છે. હે, અત્યારે છોકરા કાજુ બદામની ઓગેટ કરે, બોલો આપણને પાર્લે નથી ચડ્યું. ઘટે કાંઈ વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે વગર દોરડે વાત. આવડા આવડા પંખા ભાડ્યા હતા આપણા બાપાએ તે. આ બહાર કદાચ અત્યારે વરસાદ બહાટી બોલાવતો હોય તો શું આપણને ફેર શું પડે? લગ્ન થયા તે દી આવા માંડવા કોઈ નથી નાખ્યા, તોય હજી બધા રોવે છે, અમારી પાસે કઈ નથી, અમારી પાસે કઈ મરો કઈ ન હોય તો શું જોવે છે ભલા માણા? તમે જોવો તો ખરા કેવો સમય આવ્યો છે. આમાં જીવતા ન હોય. કોઈ થીગડાવાળું લુગડું પહેર્યું હોય તો મને દેખાડો તો. ઓલા કાગળિયા વીણતા હોય એની પાસે તરી તરી હજારના મોબાઈલ આમ હાથમાં લઈને ફરતા, આપણને એમ થાય સારું જીવે એવું જોવો તો ખરા આવ્યું. હું 3 રૂપિયામાં ખટારો હાંકતો હતો, આખા મહિનાના 3 રૂપિયા.
અત્યારે 5 વરાનો એક હારે પગાર એક રાતમાં આવે છે, તોય રોવે છે મણા. અમારી પાસે ગમે એના તમે જોવો ને બધા રોદડા જ રોવે છે. હું કોણ છું એની ખબર જ નથી. ભલા એક પાસે જાવી તો કે ધાબુ ભરવું, છૂટા ખૂટી રહ્યા. બીજા પાસે જાય કે ડોબું વિયાણું, દોવા નથી દેતું. બીજા પાસે જાવ કે છોકરાને વહુ વેવાઈ તેડી ગયા, મોકલતા નથી. બીજા પાસે જાઓ તો કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા, જામીન ચડતા નથી. તો આપણે એમ થાય કે આપણે ક્યાં રોવું, આખી દુનિયા રોવે જ છે. હરીને મેળવવા દાસી જીવન રોવે, મીરાબાઈ રોવે, જેઠીરામ રોવે, અરે નરસિંહ રોવે. મારા બાપ માણા બનાવીને ત્યાં અહીં મોકલ્યા, જો તારી આભા ન થાય તો અમારો આંટો થાય ભલામણા. એક હું તો ગમે ત્યાં જાઉં ને, મારી ભલામણ એક જ હોય કે માને ને બાપને હાચવજો. મા બાપ જેવા બાપુ ભગવાન આ દુનિયામાં કાંઈ. જોકે તમારા મને ઘણા બધા એમ કે એ કે આ રબારી સમાજ છે, આ કે હાવ ઢોર જેવો સમાજ, આટલો બધો આગળ કેવી રીતે આવતો રહ્યો? ઘણા મને પૂછે, અને તમને કદાચ નહીં ખબર હોય ને, મહેનત તો આખી દુનિયા કરે છે ને. માલધારી સમાજ બાપુ 8-8 દી નાતા નહોતા, 8 દી નહીં પણ અમુક અમુક અમારા ડોહા અહીંયા પેલા મને યાદ છે, એ કે નાવાનું શું હોય, એ તો કે જેઠ મહિનો હવે ક્યાં વાર હતી, આવશે એટલે પાથરા નાખ્યું. એટલો બધો ભોળો સમાજ. મારો કહેવાનો અર્થ તમે અજ્ઞાન છો એ વાત નથી, પણ આટલો બાપુ આ સમાજ આટલો આગળ આવ્યો એનું કારણ શું છે? કબીર બાપુની એક સાખી છે. કબીર કહે કમાલ કો દો બાતા શીખ લે, કર સાહેબ કી બંદગી ભૂખે કો અન્ન દે. આ બે કામ બાપુ તમારા સમાજે કર્યા ને એમાં તમારો મેળ પડી ગયો. અને અમે કોઈનું, અમે નહીં પણ બીજા બધા તમે જો કોઈનું ખાવા જ નથી દેતા, એમનું એમને નથી ખાવા દેતા. પણ માલધારીનો સમાજનો બાપુ દીકરો હોય, ચાર નજર ભેળી થાય ને એટલે એ રામ રામ હામલો બોલવું હોય તો બોલે, ન બોલે તો કઈ નહીં, પણ રામ રામ તો બોલે. આ એક તમારો ગુણ છે. અને બીજો ગુણ એ છે કે જમવાનું ટાણું હોય ને એટલે હવાર હોય કે બપોર હોય કે સાંજ હોય, અરે મારા બાપ ભૂખ્યા ભૂખ્યા જવાય, પછી ભલે ઘરમાં સાસને રોટલો હોય પણ બાવડું ચાલીને ખવડાવ્યું ને એ અટાણ ઉગ્યું છે. આ બે જ વાત કરવાની છે બાપુ, કોઈક ભૂખ્યાને રોટલો દેવાની વાત છે અને કંઈક જો ભગવાનનું નામ લેવાય જાય તો મેળ પડી જાય, બાકી તો કાગડા કૂતરા ભેંસો ભૂંડડા બધાય પેટ ભરે. કીડીથી હાથી સુધી કોઈ જીવ ભૂખ્યો નથી રહેતો. 84 લાખ યોની છે ને, એમાં કોઈ જો ભૂખ્યું રહેતું હોય તો મને કયો, આપણે બધાને ખવડાવી છે. અને માણાનું ભરાતું હોય તો મને કયો. એક જ વ્યક્તિ, આ માણસ એક જ એવું છે કે આને પૈસાનો બાપુ શેઠો જ નથી, હજી કરી લઉં, હજી કરી લઉં, હજી કરી લઉં. અને આ બધા જે જાનવરો છે ને એને બધું આપણે જે જોવે છે ને એ બધું એને જોવે છે.
હવા ને ખોરાક ને પાણી ને બધું આપણને ટાઈટ તડકો લાગે એમ બધું એને લાગે, પણ એનું કોઈનું કુટુંબ આપણે ભાળ્યું? આ કાગડા ને કૂતરા ને ચકલા ને ભેંસું ને ભૂંડડા ને કોઈએ કીધું આ મારી હાળી છે ને આ મારો હાટું છે ને આ મારી હાવું છે ને? કીધું કોઈએ? કોઈ દી સાંભળ્યું કે પાડો સરવા ગયો ને ભેંસ આટું પૂળો લેતો આવ્યો? સાંભળ્યું? આ આપણે જ વળગ્યું બધું. એટલે કહું છું કાંઈ કરવાની જરૂર નથી, હળવા ફૂલ થઈ જાઓ. કોઈની પાસે વજન છે જ નહીં, લઈને ફરે બધા. હળવા ફૂલ થઈ જાઓ, મરી જ જવાનું છે બસ. અને બધી તૈયારી છે જ આપણી. જન્મ થયા પહેલા માં બધી તૈયારી કરી રાખે. જન્મ થવાની તૈયારી હોય ને માએ બધી તૈયારી કરી રાખી હોય, ખોયા ને ગોદડા ને ખાટલા ને બધું બધું માએ તૈયાર કરી રાખ્યું હોય. અને જેથી જાવ ને તે દી બધી તૈયારી જ હોય. લાકડા તૈયાર હોય, ઉપાડનારા હોય, હળગાવનારા હોય, ગોઠવનારા હોય, ઘોંકા મારનારા હોય. તો પહેલી ને છેલ્લી બે તૈયારી છે તો વટલી નહીં કરી રાખી હોય. હમણાં અમારે બિરજુભાઈએ હેલો ગાયો ને, હેલો મારો સાંભળો રણુજાના રાય, હુકમ કરો તો જાત્રા થાય કીધું. આ સમજાતું નથી ને એ ડખા છે. હુકમ કરો તો જાત્રા થાય. શું અહીંયા હુકમ નથી? આપણો હુકમ નથી? અહીંયા ડેલા બંધ છે. જવું હોય તો અત્યારે હાલતા થઈ જાવ, ત્યાં ડેલા ઉઘાડા જ છે. તો એ બધા હુકમની રાહ હોય. પણ એમ છે જ નહીં, એનો હુકમ તો છે જ, પણ આપણું માલિકોથી જો હું કમ થાય ને તો બાપુ મેળ પડે એવું છે. આ હું કમ નથી થતું, હું કંઈક છું, તું કઈ નથી. એટલે ગંગા સતીની વાણીએ કીધું કે હું ને મારું છે ને મનનું કારણ છે. આ મનનું કારણ મટી જાય ને તો બાકી વાતમાં કાંઈ છે નહીં. મને તો એમ થાય કે જાનવરોને મજા હશે અટાણે. હું તો આમ ઘરેથી વાળું પાણી કરીને નીકળું, બજારમાં કૂતરા ઉતા હોય ને તો એને આમ જોઉં ને તો મને એમ થાય કે આમને કાંઈ ઉજાગરો છે. હે, છોકરો પરણાવો છે ને ધાબુ ભરવું છે ને ચૂંટણી લડવી છે ને કપડાં સીવડાવવા છે ને જોડા સીવડાવવા છે ને નાવું છે ને હાબુ જોવે ને કોલગેટ જોવે ને હાર પહેરવો ને સન્માન કરવું, વકીલનું કામ છે ને કોર્ટમાં જવું ને મેજિસ્ટર પાસે જવું ને આમ છે ને તેમ, કાંઈ લોહી ઉકાળા છે ને. કે આપણી માં જેમ આપણને પ્રેમ કરે ને જાનવરો બાપુ એના બચ્ચાને એટલો જ પ્રેમ કરે છે. આપણા કરતા કાંઈ ઘટતું નથી, પણ એને સંતોષ કેટલો છે અને આપણો શેઠો જ નથી. અને ભગવાને આટલું આપ્યું ને તો ઓલા માગણ આવે ને તો એમ કે એ બાપા કંઈક દો, એ બાપા કંઈક દો, કે આગળ જા, આગળ આગળ જા, આગળ આગળ, તારા જેવા છે ઠેઠ સુધી કોણ દે આને? એક બટકો રોટલો દે નહીં મરી જા. પણ અહીંયાથી છૂટતું જ નથી રામ. બાકી તો છે ને બાપુ સમય આવે ને મરી જ જવાનું છે. આ દુનિયામાં રામ ને કૃષ્ણ વિયાઈ ગયા તોય હાલે છે ને આપણે વિયા જવું તોય હાલશે. આપણે કાંઈ આમાં હકવતા નથી. પણ તમને મને મોજ કરી લેવાનું બાપુ ટાણું મળ્યું છે. પાંચ તત્વનો દેહ છે. ધરતી, આકાશ, પવન, પાણી અને પ્રકાશ, પાંચ તત્વનો દેહ છે ને. હું તો આ બેનુંને ખાસ કહું, તમે તો શક્તિઓનો અવતાર છો, ધારો તો તમે બાળીને ભસ્મ કરી દો, એ તાકાત તમારામાં છે. પણ જે ફેશને દી ઉઠાડ્યો છે અત્યારે, કીધા જેવું નથી કોઈને ભાઈ. અને હારા દીકરા તો બાપુ હારી માં હોય ને, માં કંઈક સંસ્કાર આપે તો જ હારા દીકરા થાય. કે ભગવાન હારો દે હારો દે, શું અહીંયા ગોડાઉન છે? પાદરા તમને ગોડાઉનમાં કાઢી કાઢીને દઈ દે. રામાયણ ને ગીતાના પાંચ પાંચ પાના વાંચો ને બાપુ, આપને ટેકો દેવું સંતાન થાય. હારા છોકરા માગ્યે ન થાય. સંતોની તાકાત છે, આપણા ગ્રંથોની તાકાત છે. અરે બાકી તો જાનવર પૂજાય છે, જાનવર હળદીના ઘાટ ઉપર રાણા પ્રતાપનો ઘોડો પૂજાય છે, સતાધારમાં પાડો પૂજાય, ચમરાળામાં ભેંસ પૂજાય, કચ્છમાં દાદા મેકરણનો કૂતરો ને ગધાડો પૂજાય. આપણું પાડો છે સારું નથી બોલતા. શું જીવવાનું ભલામણા? મને તો એમ થાય કે માણા માણાને જો ઉપયોગ ન થાય. અરે પ્રેમ આપ્યો હોય ને જાનવર, આ માલધારી સમાજને બધી ખબર હોય, એક પ્રેમ આપ્યો હોય, ગાય હોય, ભેંસ હોય, ઘોડો હોય, બળદ હોય, એને પ્રેમ આપ્યો હોય ને, એના ખોળિયામાં જીવ હોય ત્યાં સુધી તમને માર ન ખાવા દે. આટલી તો બાપુ ખુમારી જાનવરને છે કે મારો ધણી છે. હગા છોકરા વાય નજર કરો તો કોઈ ન હોય, ધરીને માર ખવડાવે પરજા. મને તો એમ થાય કે આ પરજાને પ્રેમ કરો એના કરતા સરખો જાનવરને પ્રેમ કર્યો હોય ને તો સારું. આ રાણા પ્રતાપનો ઘોડો આમ તો નથી પૂજાતો. રાણા પ્રતાપની રાંગમાં ચેતક જો ન હોત ને તો કદાચ વિજય ન થયો હોત. એ ચેતક જેવું જાનવર હતું ને એટલે રાણો બાપુ વિજય મેળવીને દુનિયામાં અમર કરી દીધો. એ પ્રતાપ જાનવરનો છે, એક ચેતકનો છે. મને તો એમ થાય કે માણા કરતા જાનવરને પ્રેમ આપ્યો હોય ને તો ઈ બાપુ તમને ન્યાલ કરી દે. બાકી તો બધા પ્રેમની વાતો કરે છે. પ્રેમને વાચા હોતો તો જગત જોગી બની જાત, હલકીને હિમાલય જાત, પછી ભગવા ફેરી ભૂદરા. કોકના ઘરમાં ભડકા કરવા એને પ્રેમ ન કહેવાય, એ વેમ છે. પ્રેમમાં તો મારા નાથને આવવું પડે તમારી ઝૂંપડીએ. પ્રેમમાં તો અઢી અક્ષરનો મંત્ર છે, પ્રેમ છે. અને કર્મની ગતિ બધા કહે ને, કર્મ આમ ને કર્મ આમ ને, કર્મમાં મને કઈ હુજતું નથી, તમને હુજતું હોય તો ભલે. આ ભવમાન કર્મમાન મને કઈ ખબર નથી પડતી. બધા કે સારું કરો તો સારું ફળ મળે ને ખરાબ કરો તો ખરાબ મળે. આ ભક્તિ કરે એવડાય દુખી છે, દુનિયાના બૂસ મારે એ સુખી છે. લ્યો, શું કર્મ સમજવું? આપણે રામ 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 કરી છે, સીતાજી રામને પરણે આખી જિંદગી મારો દી ન ગયો, એટલે શું કર્મ હશે? અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા એક વિશ્વ જેને બનાવ્યું હોય, બ્રહ્માંડ જેને બનાવ્યું હોય, એને ખબર ન હોય કે અહીં બેસીશ તો ભીલ મને બાણ મારશે, એને ખબર ન હોય. કૃષ્ણ પરમાત્માને ભીલે બાણ મારીને બાપુ વીંધી નાખ્યા તો એનું શું કર્મ હશે? દ્રૌપદીના ચીર લૂંટાતા ત્યાં કોણ નહોતું? કાળના જડબા ઝાલીને ઉભા રાખે એવા પાંડવો હતા. એ દીકરીનો શું ગુનો હતો બધાને ખબર છે, એનું શું કર્મ હશે?
થઈ થાવીને થાશે એવો ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. શું એનું કરમ? આપણે કોક દી હિસાબ તો મારવો જો હે ને. ઘણાય ભવની માંડે ઓલા ભવમાં આમ ને ઓલા ભવમાં આમ, આ મળ્યો એ સુધારી લો ને કાલની ખબર નથી ને ભવની હું ખોડવી હોય ભલામણ. કૃષ્ણ પરમાત્મા જેવો બાપુ અખિલ બ્રહ્માંડનો માલિક તમારા ને મારા એક આજે કામ કરતો હોય, તમે વિચાર કરો પ્રેમ કોને કહેવાય? હું તમને એક વાત કરું, કૃષ્ણ અને sudama બે ઉજ્જૈનમાં સાંદીપની ઋષિના આશ્રમમાં બે ભણ્યા. અને જો કર્મ શું હોઈ શકે, કર્મની વાત કરું તમને. સાંદીપની ઋષિના આશ્રમમાં ઉજ્જૈનમાં કૃષ્ણ અને sudama બે ભેગા ભણ્યા. સમય સંજોગ અનુસાર બે જણા જુદા પડ્યા. કૃષ્ણ ગયા dwarika અને સુદામો ગયો પોરબંદર. ઓલો હોનાની dwarika નો રાજા ને આને હાજે ભડકું ખાવાનું હોય તે નોય હોય. લ્યો આ કરમ ભગવાન ભેગો ભણતો હતો. હવે ભેગા હતા તો મેળ ન પડ્યો, હવે આપણો અગરબત્તી કરી મેળ પડે. એટલે નો આ અગરબત્તી ન કરવી એવી નથી મારી ભલામણ હો, કઈ કરતા હોય કરજો પાછા. પછી ઘણા એમ કે ઓલા દરબાર આવ્યા હતા પૂજા કરવા ના પાડે છે, કઈ નથી કરવી, ના એવું ન કઈ વિચારતા. કર્મની ગતિની વાત કરું છું તમને. સુદામાને બાપુ ખાવા ધાન નહોતું અને કૃષ્ણ પરમાત્મા હોનાની dwarika નો રાજા સુદામાના પત્ની સુદામાને કહે છે કે તમારો મિત્ર કૃષ્ણ છે, જાઓ ને બે મણ દાણા લઈ આવો ના, છોકરા ખાવું ખાવું કરે ભૂખ્યા મરી જાહે. સુદામો ના પાડે છે કે આપણી પાસે ખાવા નથી, આપણા કર્મ છે ને એ હોનાની dwarika નો રાજા એના કર્મ છે કે બે મણ દાણા દે જિંદગી થોડી ઉતરી જાય. ઈ કે પણ તમે જાઓ, ઈ કે પણ મારે ન માગવાનું નિયમ છે, હું અહીંયા જઈને શું કરું? ઈ કે પણ અહીંયા જાઓ તો ખરા, તમારા દરણ જોઈશે તો ખબર પડશે કે આની પાસે કંઈ નથી. ઈ કે ના નથી જવું, અને જવું તો મારે ખાલી હાથે જવાય નહીં, કંઈક લઈ જવું પડે, હું મોટો છું, આપણી સંસ્કૃતિ છે. એ તાંદુળની પોટલી બાંધી અને સુદામાના પત્ની સુદામાને આપે છે કે હાલો આ તાંદુળ એને આપજો ને ખાશે. અને sudama પછી કચવાતા મને જાય છે. એ કે હવે આ બૈરા માનતા નથી, હાલો એ કે જવું. એ ત્યાંથી દુબળો દે, ઉઘાડું શરીર, એક ધોતલી પહેરી છે, લાતમાં લાકડી છે, ડગુમગુ ડગુમગુ પોરબંદરથી dwarika જવા માટે નીકળ્યો. અને કાક બાપુ વાણીમાં એવું લખે છે, જોકે મારે એકાદ વાણી કરીને પછી આપણે પિયુષભાઈને સાંભળવા છે, સમય બે વધારે થઈ ગયો છે. મેં એને કીધું પહેલા બેસ તો મજા આવે, પણ એ ન માન્યો. એ કાક બાપુ સુદામાની વાણીમાં એમ કહે છે કે સુદામો કેવો લાગતો હતો. એ પોરબંદરથી dwarika જવા માટે નીકળ્યો, તેથી કાક બાપુ વાણીમાં લખે, એ જી સુદામાજી એ જ dwarika તે દી આવ્યા રે દર્શને દીના એ જીનાથ ના રે, એ જીનાથ ના રે. અંગે નથી અંગાર ખૂણે પગે નહીં પગારા કુલે, અંગે નથી અંગાર ખૂણે પગે નહીં પગારા ખૂણે, સોટે પડ્યા છે ઝીણા ઝીણા કાણા રે પહેરવા રે નથી એજી બોતડી રે. કસોટે કસોટે પડ્યા છે ઝીણા ઝીણા કાણા રે પહેરવા રે નથી એ જી બોતડી રે. પૂરીડાઈ ખબરો રે પહોંચાડો રે દરવાજે ઉભો એ જ દોવણો રે.
વાહ. શરીરે સુકાણા એના એના રુધિર લોટાણા રે, શરીર સુકાણા એના એના રુધિર લોટાણા રે, આખડિયું ના તેજ તો રે રાણા રે ઉકણા એના એજ ચામડા રે, આખડિયું ના તેજ તો રાણા રે ઉકણા એના એજ ચામડા રે જી. જય હો વાસ્તાર. નામ રે સુણીને વાલો વાલો દોડા ગીરધારી રે, નામ રે સુણીને વાલો દોડા ગીરધારી રે, કે મુઝે લીધા sudama તેડી રે આવડા આવ્યા હે આંખ રે પ્રભુજી લીધા સુદામાન તેડી રે આવડા આવ્યા એજી આંખ મારે, એજી આંખ મારે. કૃષ્ણ દરવાજે આવ્યો ને એને ખબર પડી ને કે sudama આવ્યો છે, અને હળી કાઢી અષ્ટપટરાણી વચ્ચેથી. અને જો પૈસા હોય ને, પૈસા થાય ને, અમીરી છે ને અહીંયા ગરીબી શરમાય. એક લખી રાખજો, ભાઈ હોય તો ભલે, છોકરો હોય તો ભલે, પૈસા થાય ને એટલે બધા ભૂલી જાય. કૃષ્ણ પરમાત્મા હોનાની dwarika મળીને પછી સુદામાને ભૂલી ગયા. તમે જે માનતા હોય એ સુદામો અહીંયા આવ્યા પછી બધું કર્યું, એ રોયા અને પગ ધોયા અને બધું જે કરવું અહીંયા બધી ભૂખ ભાંગી નાખી, પણ સંભાળી લેવા નહોતા ગયા. અને કૃષ્ણ પરમાત્મા મથુરાની જેલમાં જન્મા ને પછી ગોકુળમાં મૂકવા આવ્યા ને તેથી કોઈ આવકાર નથી આપ્યો. અત્યારે બધા પુણ્યમાં ભરે છે. તેથી એક જ નંદ બાબાએ બાપુ કીધું કે આ આહિરનો દીકરો, એને કીધું કે ભાઈ આવો, હવે જે ઠાકર કરશે એ સાચું. તેથી કે આયા નહીં, આયા નહીં, બધા તેથી બાપુ મૂછુવાળા નહીં હોય. કૃષ્ણને કોઈ આવકાર નથી આપ્યો. એક જ આહિરનો દીકરો બાપુ મર્દનો ફાડ્યો નીકળ્યો, એ કે મોકલી દો આયા, એ હવારનું જે થશે એ થશે એ વિચારી જોશો. અમીરી છે અહીંયા ગરીબી શરમાય. અખિલ બ્રહ્માંડનો માલિક સુદામાનું નામ સાંભળ્યું અને હળી કાઢી અને નાનો દીકરો રોતો હોય ને માં જેમ તેડી લઈને એમ સુદામાને કૃષ્ણ ભગવાને તેડ્યા કરે, મારા બાપ sudama તારી આ દશા. સુદામો એક અક્ષર બોલતો નથી, કારણ કે હવે આપણે પાથરા નાકા વાળતા વાળતા આવ્યા ને પાથરા સોફા સેટમાં બે આવવાનું કે કેવી મગજમારી થાય. હવે હોનાની dwarika હતી, હવે એને બેહવાનું બાપુ સિંહાસન કેવું હોય? એ સુદામાને હોનાના સિંહાસન ઉપર બેહાડ્યા હો કૃષ્ણ પરમાત્માએ. સુદામાને વાઢ્યો હોય તો લોહી નો નીકળે, હારો આને મારો વરઘોડો કાઢ્યો હોય, બૈરાને પોગાણો નહીં. એક જ ધોતડી પહેરેલી, કાંઈ નહોતું, હાથમાં એક લાકડી હતી. હવે એને હોનાની dwarika હોય ને એને હોનાના સિંહાસન ઉપર બેહાડે એટલે કેવી કીડીયું ચડે. એ કે હવે આમાંથી હું છૂટું કેવી રીતે? અને અષ્ટપટરાણીને બોલાવીને કૃષ્ણ પરમાત્મા કહે છે કે પાણી લઈ આવો, નાના પગ ધોવાના છે ને બધાને શરણામત લેવાનું છે. અષ્ટપટરાણી વિચાર કરે કે આજે આ ભગવાન ગાંડો થઈ ગયો શું, આ 15 દી નાયો નહીં હોય, આના ટાંટિયા ધોરાવીને પાણી પાવાની વાત કરે.
પણ બાપુ એ કૃષ્ણ પરમાત્માને ખબર હતી. તમે વિચાર કરજો, ઇતિહાસ એવું કહે છે કે કૃષ્ણ પરમાત્માએ જ્યારે વિદાય આપી ને ત્યારે sudama ને હલાડ્યો છે ઠેઠ dwarikaથી પોરબંદર સુધી. અને કોકે કીધું કે પણ આપણી પાસે આટલી બધી વ્યવસ્થા છે, કાંઈક એને વાહન આપ્યું હોત તો. એ કે વાહન ન અપાય. એ કે આ બ્રાહ્મણ એટલો પવિત્ર છે કે આના જ્યાં પગલાં પડે ને એ ધરતી આખી પાવન થઈ જાય. બાપુ પોરબંદરથી dwarika સુધી સનાતન ધર્મની વાત કરો ને, નાના છોકરાને તમે જવાબ ન આપીએ, કોઈ sudamaનો પ્રતાપ છે. એવો બ્રાહ્મણ પવિત્ર હતો. ઈ અષ્ટપટરાણીને કહે છે આના પગ ધોઈ અને શરણામૃત લેવાનું છે. કૃષ્ણ કહે એટલે તો કઈ વિરોધ કરાય નહીં. અને પાણી લઈ આવીને બાપુ ધોરાવીને શરણામૃત લઈને બાપુ ત્રણ ત્રણ કાળનું ભાન કરાવી દીધું અષ્ટપટરાણીઓને બાપુ અખિલ બ્રહ્માંડના માલિકે. કેવી bhaibandhi છે, કેવી મિત્રતા છે. મિત્ર હેડા કીજીએ ઢાલ સરીખા હોય, સુખમાં પીછે રહે અને દુઃખમાં આગે હોય, એને ભાઈબંધ કહેવાય.